પેલા વાગે
એ ફૂમતા કાકા,
શું થાય?
હું વાઠે ઉભો રહો, તમે પહેલા જઈ આવો.
હા બરાબર છે, બરાબર.
તમે પહેલા જઈ આવો ને કે પછી મારી જીત થઈ જાય પહેલા.
તમે ખાલી વાંકણ ઉભામાં ખાલી જુઓ, ભગત થાય છે કે નહીં એમ? હા
હા, તે ભગત થઈ જાય, તમે વહીથી પાછા વળી જા.
હા, કછો તને જુઓ થાય
ચોખ્ખી વાત છે ને તો.
બાબાજી.
શું છે ફૂમતા કાકા? અને હવે અમારી એ ચો ભજન સીત લઈને આયા છો આર્યું?
આલ્યા ભાઈ, એવું નથી.
હા, કશું ને, હાલ તો નરવા છે ફૂમતા કાકા, હું કોમ હોય કો.
શું કરો છો એમ કહું એમ એમ નરવા છો?
હા ઓવે,
એટલે હું તમને એમ કહું છું કે હવે નરવા તો તમે થઈ જ ગયા છો કાયમ માટે, બરાબર છે?
હા
એટલે હવે મારો વિચાર એવો છે કે તમે હવે મારા હંગાથ આવો ના.
તમારા અંગા ફૂમતા કાકા ચોકણ?
એટલે હવે છે ને તમે ઉપદેશ લઈ લો, ગુરુ ઉપદેશ લઈ લો, બરાબર છે? અને ભક્તિની લાઈનમાં જોડાઈ જાઓ મારા હંગાત. હા
ફૂમતા કાકા, તમારે કઈ બધી વાત સાચી છે, પણ મારા હાલ ઉપદેશ લઈને કરવાનું છું.
હવે
હા, આટલો વહેલો મારે ગુરુ ઉપદેશ લઈને એને શું કરવાનું કહો?
હા અમે નહીં લીધો.
હવે તમે તો ફૂમતા કાકા ઉંમર લાયક કેવરો, મારા તો હજી જિંદગી બાકી પડી છે.
હા તો પણ અમારે બાજી જ પડી જતા ને જુદો.
ના રે ના, એનો સમય આવશે એ દાડે એ લઈ રહ્યો, પણ હાલ નહીં.
હા તો કશો વાંધો નહીં. તાને હવે હું શું કહું ખબર છે કે હવે તમે અમારા હંગાત ભજનમાં આવવા માંડો.
ફૂમતા કાકા, ભજનમાં મારા આટલું સેટિંગ થાય એવું નહીં, બોલો. એક
કાકા,
હા
હા વાઘુજી,
ચમ આયા તા?
હા થોડું કોમ હતું. હા તો એમ ભજનમાં લઈ જવા આવ્યા તો.
ફૂમતા કાકા મારી વાત સાંભળો, ભજનમાં મારા હમુરદી નરવાઈ નહીં, મારા ઓતરાદાર રાતે પોણત હોય છે અને હું ચો ભજનમાં આવું કહો.
સારું ના બુટ કોઈ નહીં, અમે તો તમને લઈ જવા આવ્યા છો. હારું પણ નતો તમને ઉઠાયા.
એ ફૂમતા કાકા, મારે વાત કરવાની, અમારે વાત કરવાની, ઉભા રહો હોય.
હા કરો કરો વાત કરો તમે તાર.
શું વાઘુજી?
ભૂપતજી, મારે હોજે મહેમાન આવે, તે પાર્ટીનું આયોજન રાખ્યું છે
હા હા, પાર્ટી રાશી છે ચેવી?
અને તમારે આપવું પડશે.
હા, પણ ચેવી પાર્ટી છે રાખ્યું છે?
હમ
તો તો વળી સો ટકા આવ્યું.
અને હારામ હારો માલ લાવ્યો છું પાછો.
અરે સો ટકા આવ્યો. અમે આખા દાડાનો થાચેલો થયો, સોટો પીયો એટલે ઊંઘ તો હારી આવે ભાઈ.
હમ હું એ કહેવા માંગુ, મારે તમને કેવું પડે.
તાણી ના ના, આવી જાય, ફાઇનલ આવી જાય ભાઈ.
ફાઇનલ આવી જાવ.
ઓ તારી મારું બધું આ કેવું પડે?
હા
અમે તમને લઈ જવા આયા ભજનમાં, તમે ના પાડીને ઉભા રહ્યા અને આ ધણી પાલટીમાં લેવા આવ્યો તે ક્યાં થઈ ગયા લોકો?
ફૂમતા ક્યાં, એની વાત જુદી છે.
શું જુદી છે?
એટલે એમાં એમ છે, જો ભક્તિ હું અત્યારથી આવું ઉપદેશ લઈ રહ્યું તો હું આ ચોક ચોકદાર પાર્ટીઓ કરું, થોડું થોડું પીવું છું, એ બંધ થઈ જાય મારે.
તો કા વાને બંધ થઈ જાય છે.
આ તો જે છે એ કહું છું એમ વાઘુજી.
અમારે નહીં, અમારે બંધ નહીં, વાત કરો છો આજે.
અરે ફૂમતા કે તમારે ચાલે છે, અમારે નહીં ચાલતો, અમે હોજે થાચી રહ્યો કોમ કરી કરી.
હા ભાઈ, તમે તારે થલવો દોડો, ના નથી ભાઈ.
હા હા,
એ ફૂમતા કાકા, હવે હાર્યા પછી તમે આ ભાષણ કરો એમાં મજા ના આવે. હારી જા તમે, તમે હારી જા.
કાઠું નહીં, કાઠું નહીં, કાઠું નહીં.
તાણી હમ આ તો વાત છે ભાઈ, રાજકારણની વાત છે કે રાજકારણમાં આપણે
કેવી રીતના હાર્યા? હા વાઘુજી,
હા
હારી જવું હોય તો પછી ભાષણ કરવા ના ઉભું રહેવાય.
ના ઉભું રહેવરાય.
ના ઉપર.
અને હું હોજે આવી જાય વાઘુજી, તમારે ઘેર આવ્યો.
તાણી હા, વાદા ફાઇનલ આવી જાજો. તાણી એ ફૂમતા કાકા, હજુ તમારી જોડે સમય છે અને જતા રહો. આ હોજ પડવા આવીને હોજે તમારે ભજન સી પાછો
મારે ભજનમાં આ છ રજા પડતી, પણ મારે આજે ચેક કરવું છે કે જેટલા ભગતસિંહ હા ફોન ચાલુ થઈ જાતું. હા
એકે ભગત નહીં થાય, એકે નહીં થાય.
થાય કરીને બતાવે હું. હા હેડો.
ના હેડ હું બોલ્યો.
હા હાજી ભાઈ,
આવો ફૂમતા કાકા, આવો.
આવો.
બોલો.
આપણે હું શું કહું તમને ખબર છે કે શું કરો તમે હાલ?
હા, કોઈ નહીં વળી કોમ કાજ.
એવું એમ?
ઓય
અમને તો જોવા મળ્યું છે કે તમે હાવ નરવા છો.
ના ના ફૂમતા કાકા, ચો નવરો છું. હોમી બે બેહો વધારે નાખી મેં તો.
એવું એમ?
ઓય
પણ રાતે તો હાવ નરવા હોય છો કે?
રાતે ફૂમતા કાકા કેવું છે ખબર છે? નવરો હોય ને તો ખેતરમાં વાહો જતો રહું.
હા બરાબર છે. એટલે હવે ખેતરમાં ના જવું પડે અને ઘેર ને ઘેર રહેવું પડે ને, એવું હું લઈને આવ્યો છું.
એવું તો શું વળી
તમે પેલા તમે હાથ કરી હતી ખબર છે, ભજનમાં તમે આવતા અને તમે મને હાથ કરી હતી કે મારે ગુરુ ઉપદેશ લેવો છે, અને આજ તમને મારે અલાવો છે ગુરુ ઉપદેશ. હેડો હેડો.
ફૂમતા કાકા, હવે એવી વસ્તુ મારાથી નહીં બને, કારણ કે મારે ગુરુ ઉપદેશ લેવાનો હતો અને એ માટે હું ભજનમાં આવતો હતો.
કેમ? હવે
પણ ફૂમતા કાકા, તમારી મંડળની અંદર બે થી ચાર માણસો એવા છે કે મોટા થઈ ગયા છે, મારા ઓળખ્યા મોટી બાઈ થઈ ગયા છે.
હા તો પણ હવે આપણે શું જોવાનું એનું યાર?
ફૂમતા કાકા, મારાથી હીરું નહીં જોઈ જાતું, મને કાળ સડી જાય છે.
હવે એવું ના હોય, વાત કરો છો તે.
હવે વાપરો મારી વાત, આપણે ભજનમાં ચમ જશે? હા, ભજન હોભળો ને.
હવે
મારો ઓળશો કોઈક ભજન ગાતો હોય એટલે શું કહે ખબર છે? ઓનો અવાજ નહીં હારો. એટલે ભજન હોભળ કે તારે અવાજ ચો હોભળવો છે એનો?
પણ ભગવાન એને એને જોવે, એમાં આપણે શું?
પણ ફૂમતા કાકા મારાથી ખમાતું નહીં.
હવે એવું ના હોય, વાત કરો છો તે. અમે નહીં બેહી રહ્યા હતા ખમી.
ના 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 ના
મારી વાત આપણો બધી જવાબદારી મારી ભાઈ.
ના ના ફૂમતા કાકા, હવે નહીં મારો ઉપદેશ જોતો.
નથી આબુ એમ ને?
ના.
કા છો તો નિદાન ના આબુ તો વાત કરો છો તે.
હે ફૂમતા કાકા, ચમ આયા હતા?
હા આવો આવો. હા તો ભાઈ અમને મારા તો કાલે.
હવે હરીભાઈ, કાલે તમારે મારા હગાના એ બોલમણામાં આવવાનું છે.
હા, ઓહો, કાલ
ચિંતા કરશો ને, બધું આયોજન રાખ્યું, બધું આયોજન રાખ્યું છે.
બધું એટલે એટલે બધું એટલે હા.
બધા હાર્યા જ છે, હાર્યા જ છે. હું અમે ફોન કરી દીધો છે.
પણ વાઘુજી, પેલી ફેર થયું તો એવું ના થવું જોવે આ ફેર.
હમ તમારા માટે સ્પેશિયલ બે ક્વાર્ટર મંગાયા છે.
કોટર નહીં, બિયર.
તો બિયર બિયર મંગાયો?
ખરેખર આ જો એ જ કર્યું, આ ઉભો એ જ કર્યું, બીજો કોઈ નહીં. ખરેખર પીવા ત્યાં થાય છે મોણે, પણ ભક્તિ કરવા તૈયાર નથી થતો. પણ જો આવનારા સમયમાં કોઈ ભક્તિ કરવા તૈયાર નહીં થાય તો ખરેખર આ સૃષ્ટિનો વિનાશ જ છે. હા, બીજું કોઈ નથી.
જો વાઘુજી, હવે બોલીને ફરી ના જતા હો પાછા. બિયર જોશે જ મારે.
ના ના ના, મંગાય પેલો બાટલો મંગાયો, કાચનો બાટલો.
હા, કશો વાંધો નહીં.
હવે તમારે ભગત નથી થવું ને ભાઈ, તો કશો વાંધો નહીં, દારૂ પીઓ તમે ત્યાં હેડો.
ના
ફૂમતા કાકા, મેં તમને શું કીધું તું? કાર્યા પછી ભાષણ ના કરાય. આ રીતે તો ભાષણ નહીં કરવાનું.
ચમ માર્યા પછી એટલે
હા હા,
આ તો રાજકારણની વાત.
રાજકારણ જોથી આવ્યું આમાં?
અરે ભાઈ, રાજકારણમાં કેવું હોય કે આપણે હારી ગયા તો પછી આપણે ભાષણ ના કરાય.
એ વાત સાચી છે, પણ શું હાર્યા?
તો પછી
કશું નહીં આર્યા, તમે છે ને પાલટીને જતા રહેજો હો ભાઈ.
એ તો બોલાવશે એટલે જાહત કે તો.
હા, બીજું કોઈ નહીં થાય તમારે આજે હો.
હા.
હા, હજુ હાર તો નથી માનવી મારે. હા હેડો,
એટલે કહું છું હજુ ભજનમાં જતા રહો.
ભજનમાં કાલ જાયો, આજ નહીં દઉં પણ કાલ જાયો, પણ આજ ભગત ગોતવા એટલે ગોતવા. હેડો.
એટલે
વાહ ભાઈ વાહ, ફૂમતા કાકા, ચમ દારૂ દેતવા બે ભેગો થયો?
તો છે.
હા, તા ભક્તિ અને આ દારૂડિયો કોઈ દાડો મેળ આવે નહીં.
એ ખેગરજી,
હા
હા,
બંધ કર્યો, અઠવાડિયાથી બંધ છે. અને હું મારા કોમે આવ્યો છું અને અરે ઈયન કોમે આવ્યા.
હા, બરાબર છે.
શું કામ હતું?
તાણી ફૂમતા કાકા, તમારે પટાઈ દો પછી તમે વાત કરો.
હા ભાઈ, એ તો હવે તમારે શું કોમ હોય તમને ખબર, વાત કરો છો.
તાણી તમે ભગત છો, તમારે સારી વાત હશે ભાઈ.
હા બોલો.
શું કરો છો કોડ?
કોઈ ને આ ગલ્લો ખોલતો તો હવે.
એવું એમ, બરાબર.
હા,
સીધી તો તમે હવે કરતા નથી.
ના ના, મારે ખેતી કરવાની જરૂર નહીં હવે.
એવું એમ, તો હવે મારે તો તમે છે ને મારા હંગાત આવરા હવે ભજનમાં ઉદ્દેશ લઈ લો, ગુરુ ઉદ્દેશ.
હા હા. હવે ફૂમતા કાકા, તમને એક વાત કહું, તમે ખરેખર ખોટા પડ્યા.
હે હે, આ ચમ
જેમ કે ભક્તિ કરવાનો આ ખેગાર માટે હાલ સમય નહીં.
ચમ જોઈ
આ સમય નહીં ફૂમતા કાકા, સમય આવશે એટલે આ ખેગાર માળા પહેરી લે.
સમય જજો.
સમય નહીં ફૂમતા કાકા, સમયને મોં ના લઈને હેડું હું.
એવું એમ, એટલે મારે તો બધો આમાં સમયનું કોઈ ના હોય, સમયનું કોઈ ના હોય.
હા હોય
અડધી જિંદગી જતી રહી મારે ભક્તિમાં ભક્તિમાં, અને હવે આવરા તમે એમ.
ફૂમતા કાકા, તમારી ઉંમર ભક્તિ કરવાની થઈ ગઈ અને હું હું હજુ સંસારમાં બેઠો હું.
હે હે, એવું એમ, હું બહાર બેઠો છું ખરેખર.
હા,
આ રાત કર્યું જો તમે, હું ખેગરજી,
હા
ફૂમતા કાકા તમારે પટી ગયું?
હા હા
તમારે પટી ગયું? ખેગરજી, હું જોતે ખગા નહીં, બરોબર?
હા હા, બોલો બોલો.
ચાર ક્વાર્ટર લાવ્યો છું.
ચાર ક્વાર્ટર
કેટલો ભાવ હતો?
કેટલો?
તરી તરી રૂપિયામાં,
બસ.
તરી તરી રૂપિયામાં. તમે પચા પચા આલો તો હું તમને આલી દઉં, કારણ કે તમે કોક દાડો સોટક લ્યો છો એટલે.
હા, હું પચાના હાઈઠ આલું, પણ તમે મને આલો.
હમ તો હું કાલ લાવ્યો, પણ કાલ લાવ્યો.
હા, હું કહું બાબુજી, ખબર બે આલજો હો, બે. એટલે મારે હમણાં હેડે કે.
હું તો ચારે ચાર હાલવા તૈયાર છું, ચારે ચાર.
હા હા, તો ચારે ચાર મને આલજો, બીજા કોઈ ના આલતા હો.
ના, પણ પૈસા રોકડા.
આ પૈસા રોકડા.
ઓ તારી મારે બધું કેવું પડે. મેં તમને સારો રસ્તો બતાવ્યો તો તમે એના હેડ્યા અને કોટા ઉપર હેડ્યા એમ ને.
ફૂમતા કાકા, મેં તમને શું કીધું તું? શું કીધું તું?
હે
શું કીધું તમને?
શું કીધું તું?
તે હાર્યા પછી ભાષણ નહીં કરવાનું.
હા, એ તો ભાઈ મારા લફડો એ કેવું છે ખબર છે કે વોટ ચેક કરવા પડી, કદાચ છે સીટ મળી જાય તો
ના, આ તો પાકી ગણતરી થાય છે ભાઈ, આમાં ભૂલ ના નીકળે.
ના જોવું પડે.
આની વાતો થોયા.
એકેય સીટ ના મળે આ તો.
કશું નહીં, કશું નહીં, કશું નહીં.
હા,
લ્યો ખેગરજી તૈયાર ને?
ભૂલતા નહીં હો.
હમ અને ભજનમાં જાવું હોય જાજો, પાછો ઉપદેશ લઈ રહો.
ના ના, સમય આવશે એટલે ખેગર ભજનમાં જાહે.
ના, સબ એ વાત સાચી, સમય વણું કોઈ ના.
હા હા, સમય વગર કોઈ ના થાય.
લ્યો, અમાર અમાર સમય નતો, તમે બંધ કરતા હતા, સમય આવી ગયો બંધ કરી દીધો.
હા, વાત સાચી,
તાણી સમયની વાત છે બધી આ તો.
વાત સાચી.
તાણી હારો, આ પૈસા રોકડા રાખજો.
આવજો હો. અરે રોકડા.
સમય તો હવે છે ને મોહાણામાં આવશે.
હા, એ તો એ તો ફૂમતા કાકા બધાનો સમય આપવાનો.
હવે થઈ મોહાણામાં
તમારે જવું પડશે, મારે જવું પડશે.
આજે પણ હજુ હું એમ કઉ છું કે ચેત નર ચેત. હવે કાચો હતો.
સમય નહીં, સમય નહીં.
હાલો હાલો
મોહન આમ તો ભાઈ બધાનો સમય આવે છે.
બસ હવે. અને હજુ મારે હાર નથી મોનવી, હજુ હાર નથી મોનવી. હાલો આગળ.
એટલે હજુ કઉ છું, જતા રહો ભજનમાં, બે ચાર ભજન ગાહો
કાલ જાયો ડબલ ગાયો એના કરતી. હાલો.
તો બરોબર.
અરે તું ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ન જાણું.
વાહ રે વાહ,
આવો વાઘુજી,
મરી ગયો ભગત, મરી ગયો ભાઈ. શું હાલો
આ બેઠા બેઠા લહણ ફોલે છે.
એમ એમ બરાબર.
ઓવે
અને તારે હવે બીજું શું થાય આ ઉંમરે? હે હાચું ખોટું
ના કોમ કરવાની જરૂર નહીં ભૂમતા કાકા, અમે મારે ભગવાને ઘણું આલ્યું છે.
કેમ ભાઈ? હે ભગવાને આલ્યું છે, પણ હજુ તમને ભગવાન વધારે આલવામાં.
હવ એ તો લઈ રહ્યો લઈ રહ્યો.
હે પણ એના માટે શું છે કે આપણે કોક આપણે કોક આપણે ધારો કે નોકરી લાગુ હોય ને તો આપણે પરીક્ષાઓ આલવી પડી ને આ તે કઠા કરવા પડી, અને ઓના માટે તમારે છે ને ભક્તિ કરવી પડશે. <laughs>
હવે ભૂમતા કાકા હાસુ કહું, મારે ભક્તિ કરવાની જરૂર જ નહીં. ભગવાને એટલું બધું આલ્યું છે.
હવે એમ નહીં, તમે મારે તો હું કહેવા શું માગું ખબર છે કે તમે મારા હંગાત છે ને ભજનમાં આવરા.
હવે
અને પછી તમારી ભક્તિ વાપરીને અને ભગવાન છે ને ડબલ કરી આલશે તમારે.
ફૂમતા કાકા, અમે મારે દસ ગણું છે.
હે
આ તો ઘર હાલ ટાઈમ પૂરી છે, બાકી હાલ ગામમાં ઘર થાય છે ને એમાં કેટલી સિસ્ટમ વાળું મેં ઘર બનાવ્યું છે.
હવે
બંગલો બંગલો છે ને,
એવું એમ?
હા, બંગલો.
બંગલો બનાવ્યો.
એમાં સોપ પાડે ને બાથરૂમમાં તો ઠંડુ પાણી જોતું હોય ઠંડુ આવે ને ગરમ જોતું હોય ગરમ આવે.
હા હા બરાબર બરાબર, ઓટોમેટિક છે.
હા, મારે કોઈ વસ્તુ બહાર નહીં લેવા જવાનું,
હા હા બરાબર બરાબર, આટલી વાત છે એમ ને?
બધી વસ્તુ ઘેર આવી જાય. ખાલી ફોન કરું કરિયાણા વાળા તો કરિયાણું ઘેર આવી જાય. લ્યો
હા, એટલે તમારો મતલબ એમ કે તમારે તો બહાર જવું પડતું નથી.
ના.
હા હા ભાઈ,
અને વાઘુજી, તમે કેમ આયા તાણે?
ફૂમતા કાકા તમારે પટી ગયું, કોઈ કહેવા નહીં ને હવે?
હા પડી ગયું પૂરું. ના
હવે બાસ્કુજી, મેં ગોમમાં એવી વાત સાંભળી છે કે હોજે તમને ઊંઘ આવતી નહીં એટલે તમે ઊંઘવા માટે ઊંઘની ગોળીઓ ગળો છો.
હા, એ તો સાચી વાત છે. ઊંઘ ના ઊંઘ ના આવે ગોળીઓ ગળવી પડી તાણે.
પણ ગોળીઓ ગળવી પડી એમ ને?
હા,
પણ તમે એ વિચાર્યું કે ગોળીઓ ગળી ગળી તમારી બે કિડનીઓ ખલાસ થઈ જાય અને તમે હાવ પટી જાઓ.
પટી જગ ના પટી જગ, પણ ઊંઘ માટે ગોળીઓ ગળવી પડે.
પણ હું તમને છે ને એક હારામ હારો રસ્તો બતાવવા આવ્યો છું કે તમારે ગોળીઓ ગળવાની બંધ થઈ જાય.
તો ભલા આદમી બેહી હું રહ્યા છો, રસ્તો બતાવો તાણે.
હવે જો,
જો આ કર્યું, આ રોજ કર્યું. હવે
હવે બાસ્કુજી, તમે છે ને દેશી દારૂ આવે ને, દેશી દારૂ, દેશી દારૂ તમે આટલો આટલો પીવાનું રાખો એટલે તમારે ધરાઈને રોટલોય ખવડાવે અને ધરાઈને ઊંઘે આવશે અને તમારી કિડનીઓ બચી જાય.
હા હા, એટલે હા, એટલે તમે દારૂ પીઓ છો, તમને દારૂ એ સડાવા તમારે એમ ને?
લ્યો લ્યો ભાઈ, રસ્તો બતાવવા એટલે અડવું નાખ્યું, લ્યો અડવું નાખ્યું.
પણ દારૂ પીવાનું કોઈ નહીં, કોઈ નહીં
હવે અમે જિંદગીથી દારૂ પીવો બરોબર, અમને કોઈ થયું કોઈ થયું?
ના, કોઈ થયું તો નહીં.
અને આ ગોળીઓ ગળી ગળીને તો મરી જાઓ મરી જાઓ. અને ગામમાં કેવી વાત થાય કે આ તો નશાની ગોળીઓ લી, નશાની લ્યો.
હા, એ હા શું હો.
તાણી આ શરીર આવું છે ને તમારું, આવું શરીર થઈ જાય.
પણ વાઘુજી, તમને ખબર છે ને હું કશું વસ્તુ બહાર લેવા નહીં જતો.
હમ એ તો હું આલી જાય ભાઈ, મને ખાલી વીસ રૂપિયા વધારે આલી દો, આલી જાય હું.
હા, તમારે હાલી જવું પડશે. અરે પચાસ રૂપિયા વધારે આલ્યું.
હા તો તો વળી બે ઠેલ્યો આલી જાય.
હા, તો કાલથી ચાલુ કરી દઉં અને ગોળીઓ કરું બંધ.
હા તે કાલ આલી જાય ભાઈ, મને તમારી ચિંતા થઈ એટલે કીધું.
હા, શું?
તાણી
જોજો હો, આ મૂર્ખો બે કિડનીઓ તો ફેલ કરશે, પણ હંગા જંગા લેવાને ફેલ કરશે. હું
લેવાડો બાસ્કુજી, તૈયાર ને?
હા, તૈયાર તૈયાર.
લેવાડો ફૂમતા કાકા, કે બાત જાવું તમારે?
જા હા, આગળ ગામમાં જા હા, પણ ઓભળ મારી વાત બાસકુડા, તું એમ કીધી કે મારે ચોય જવાની જરૂર પડતી નથી, પણ એક દાડો તારે બહાર નીકળવું પડશે, તારે બહાર જવું પડશે મહાનામાં.
હા, નહીં જ પડતી તે ચોકાટ.
હવે લાડો
ફૂમતા કાકા, આપણે શરત લગાવી છે પછી આવું તમે ના કરો.
બધું થાય, ટેન્શન ના લો, બધું થાય. ભગત ગોતીને બતાડ્યું હું. હાલો હા હાલો
હમ એ ફૂમતા કાકા, આ આરતી ચાલુ થઈ ગઈ, હજુ સમય છે, પાછા વળી દો.
થાય, સારું થાય, અને ભગત ગોતીને હું બતાડ્યું. હા હાલો, નથી મોનવી.
હાર મોની લ્યો.
હે જીમરા કહે આવા વરને શું ભરું, એ આજે જન્મે કાલે મરી જાય, એ હું તો વરું ગિરધાર લાલ ને, ઓ મારો ચૂડલો અમર થઈ જાય.
આવો ભૂમતા કાકા, શું છે આ બધું?
આવો મફુજી, હે આ બધું જે છે બરોબર છે. હવે હું તમને શું કહું છું ખબર છે? કોઈ નથી, કોઈ નથી, કશું નથી, કશું નથી.
હે ઓહ તારે આ શું છે ભૂમતા કાકા? હંસ ને કાગડો એક અંગા છે, હંસ ને કાગડો એક અંગા છે.
હે એટલે હવે કાગડો શું કહે છે ખબર છે?
હા
કે મારે તમારા જેવું ધોળું થવું છે, મારે તમારા જેવું ધોળું થવું છે.
હે
એટલે મારે તો હું તમને શું કહું છું ખબર છે કે હાલ તમે શું કરો છો?
હા, કશું નહીં, આ ટોકર ભરતો હતો.
એવું એમ?
હા, નરવો નરવો.
આમ તો નડવા કી. તો હવે મારે તમને કોમ આલવું છે.
હા, ખાટલો ઢાળો, આવો બેહો.
હા
એ ફૂમતા કાકા, મારે ઉતાવળ છે, હું પહેલા મારે કોમ થઈ એનું.
હા ભાઈ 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 શાંતિ રાખો હવે.
પીને આયા છો શું?
ના, નહીં પીતો, બંધ છે, અઠવાડિયાથી બંધ છે,
હે,
હા બે બાપુજી,
અઠવાડિયાથી?
નહીં પીતો,
બાપુજી બે.
હા હા, અઠવાડિયાથી.
નહીં પીતો.
હા તો બરાબર. બેહો.
હવે મારી વાત સાંભળો તમે. હું તમને શું કહું છું ખબર છે કે મારે તમને હવે ભજનમ લઈ જવા છે અને એ ગુરુ ઉપદેશ ચલાવો છે.
શું વાત કરો ફૂમતા કાકા, ખરેખર તમે તો મારા મનની વાત છીનવી લીધી.
હા
હું હીરો જ વિચાર કરતો હતો, હું હીરો જ વિચાર કરતો હતો.
હે એવું?
હા
વારે વાહ. તો
ફૂમતા કાકા, અભળો મારી વાત કે હવે મારા છોકરા થઈ ગયા છે કોમ કરે એવા, એટલે મને કહે છે કાકા તમારે કશું કરવું નહીં કોમ, હવે હળી ભાજીને બે કટકા કરવા નહીં, એટલે તમે તાર માળા રોમની કરો.
નથી નથી,
એટલે મેં વિચાર કર્યો કે ફૂમતા કાકા ભજનમાં જાય છે, એકના ભલા બે ને બે ના ભલા ત્રણ.
સાચી વાત છે.
આ હર્યો જ વિચાર મારા મનમાં દોડે છે.
આ આપણે નથી કહેતા કે કળિયુગમાં ચોય ભગવાન મળતા નથી, ગોતે બધું મળે. હા અને મળ્યા. હા હું શું કહું છું?
બાપુજી બંધ, ફૂમતા કાકા બંધ, બોલશો બોલશો. હાલ બધી ભક્તિની વાતો પડી મેલો, ના પડી મેલો, મન વાત કરવા દે પહેલા.
ના
હા હા હા
બાપુજી, હવે જો મારા ઘેર ખાસ મહેમાન આવે, બરોબર?
હા હા.
આમ પાર્ટી છે, પાર્ટી. હવે એને ફોન કર્યો તો કે મફુજીને લેતા આવજો, મફુજી માટે સ્પેશિયલ અમે બિયર લાવો, એટલે તમારે એને મોન ખાતર આપવું પડશે.
હવે વાઘુજી હોભળો મારી વાત કે એક તો તમે અઠવાડિયાનો દારૂ બંધ કર્યો છે ને એટલે તમને હું મોસે બેહાડી દીધા ને કે હું ઝોપે વળવા ના જુ.
હા હાચી વાત છે, હાચી વાત.
હે, અને હારી વાત તમે મારા ઘેર કરી છે, કદાચ તમે બહાર કરી હોત તો તમને ખબર પડે.
હા, હાચી વાત છે.
એટલે પેલા મહેમાનોને પછી કીધું એનું મન નહીં રાખવાનું એમ ને.
ચિયા મહેમાનને કીધું છે?
એ રે અમાર પેલા હલબોજી રે ને હલબોજી,
હા, અલબાજીને ખબર છે કે હું દારૂ પીવું છું. અભળો મારી વાત કે મારા ઘરના બાયણે દારૂડિયો દારૂ પીને નીકળે તો એનો દારૂ ઉતરી જાય છે. આ જીવનમાં મને સૌથી વધારે નફરત હોય તો દારૂની.
હા હા, દારૂની.
હવે એમ બાપડાને ખબર છે એટલે જ કહેતા હતા કે મફુજી બિયર પાવું છે, બિયર. મું કીધું નહીં પીતા કે ના, એમ કે બિયર પાવું છે, મારું મન રાખશી
હા, પણ મારા પાસે એને લઈને આવવું તું તમારે?
હા તાની,
એટલે તમારે નહીં માનવું એમ ને.
ના, મારે તો ભક્તિ જ કરવી છે. મેં તમને ના કીધું ઝોપા અંદર દારૂડિયો વળતો નહીં, ટેસણ વસૂડી નાખું એના હું.
હા હા, સાચી વાત.
હા તે ભક્તિ કરો ભાઈ, અમે કહેવામાં ફરજ હતી, કીધું આ તો.
હા, બરોબર કીધું છે. આવી રીતના કહેતા જ ફરો છો બધે.
ના ના તે ડાબડી મોટા તાર દોત કાઢવાની જરૂર નહીં, હું જીતી ગયો. ચાર જણા ચાર જણા દારૂડિયા છે, આ એક જણા છે શું ફરક પડે?
શું ચાર જણા ભૂમતા?
ના ના
અમે મફુજી મારે તો બધો એ મોટું અંબાણી થોડી વાત કરી ના
હા, શાંતિ રાખો.
હા કે કે એક તારો માથા મિલે એવું કે ડાબડી મોટા હવે એટલી હદે આવી ગયો તું.
ના કહું એવું હું ના કહું, બરાબર છે. પણ મફુજી મારે તો બધો અમાર બે જણા વચ્ચે છે ને શરત પડી ગઈ.
હા, શરત?
હવે
શાની શરત?
આપણે જાણી
ઓહો, જેવા ડોલતા ડોલતા હેડ્યા તો ઓમ ઓમ થાતા થાતા.
ભાઈ તાન અમારે શું અમે કો હાડો
પણ આ ખરાબ બપોરના ચો ભજન હતો તો
ભજન નતા. આ એક તારો છે ને એનો એક તાર તૂટી ગયો હતો, બજારમાં ગયો હતો હમો કરે. આજે આટલું મારું બધું આખું બજાર બંધ છે રવિવારનું, શું કરવાનું કહો હાડો.
ફૂમતા કાકા, હવે હું તમને શું કહું ખબર હે કે તમારી ઉંમર થઈ ગઈ છે અને હવે એક તારો ને બે તારા બધું ઘેર પડ્યું રાખી અને સોના મના કોમ કરો તો ઘડપણમાં ખાવા થાય ને કા ભક્તિ ખાવા નહીં હાલે.
હું હવે મારી વાત સાંભળો, ભક્તિ કેમ ના હાલે? ભક્તિ ચાલે. અને છે ને મારે આખી જિંદગી ભક્તિમાં જ કાઢવાની છે. હું વાત કરો છો
જતા રહો એમ ને એમ જતા રહો, હેડ્યા જાઓ.
આ તો કશો વાંધો નથી. આ તમે તમારી જિંદગી નહીં કાઢી, આજ ખાલી નહીં પીધો દારૂ, તમે આજ નહીં પીધો ન કે આ આખી જિંદગી જાય તમારી દારૂમાં દારૂમાં.
હવે હવે બંધ કર્યો તોય લ્યો, હજુ હજુ દારૂડિયા, બંધ કર્યો તોય દારૂડિયા.
આજે પણ છે જ કી જે સાપ છે એ સાપ. અને અમન કોણ કે આખા ગામમાં અમને છે ને ભગત સિવાય કોઈ કોઈ ના કે. હા, અને તમે દારૂ.
એ હવે તમને ભગત કે અને મને દારૂડિયો કે શું ફરક પડે?
આજે પણ છે જ કે તમારી કોઈ વેલ્યુ નહીં, વાત કરો છો તું.
તાણી તોય તોય અમારે એક અક્ષર વધારે છે, તમારે ત્રણ અક્ષર છે, અમારે દારૂડિયો એટલે ચાર અક્ષર થયા.
અલ્યા ભાઈ એવું નથી, હું શું કહું તમને ખબર છે કે આ બધું હવે છોડો અને ભક્તિ લાઈનમાં આવે ને અમારે હંગાત.
હમ ફોમતા કાકા હવે દારૂ બંધ કરીને હવે કમાવાનું નહીં કરો તો વળી પાછા ભક્તિ લાઈનમાં આવશે.
હવે અલ્યા ભાઈ એ તો બધું હેડ્યું આવે ઓટોમેટિક.
ના ના, આપણા ગામમાં અમે ચો ભગત સિંહ, આપણા ગામમાં ચો ભગત સિંહ.
હે કેમ નથી?
ફોમતા કાકા આપણું ગામ એવું છે નહીં કે આપણા ગામમાં તો ગોતવા ફરે નહીં તો પોત દારૂડિયા ચડી, પોત દારૂડિયા નવા થોય પણ ભગત ના થોય.
હે અલ્યા હેડો હેડો છો ને મને વાત કરો છો તે શરમ આવે આવી વાત કરજે.
ઓમ આવો ઓમ આવો, હવે ખોટું નહીં લાગે ને, ખોટું નહીં લાગે ને?
શું છે? ના ના ના, હા
સાચું કહું, તમારી ઉંમર કેટલી થઈ?
એસી વર્ષ.
એસી વર્ષ.
હવે
તમે ભક્તિ લાઈનમાં કેટલા વર્ષ કાઢ્યા?
ચાલી વર્ષ.
ચાલી વર્ષ.
અડધી જિંદગી.
હા, અડધી જિંદગી તમે શું કાઢી? પહેલા તમે ભજનમાં જતા હતા અને તમારું મંડળ કેટલા જણાનું હતું?
પચીસ જણા.
પચીસ જણા.
હા
અને અત્યારે કેટલા જણાનું છે?
હા, પંદર જણા.
તો દસ જણા ગાયબ થઈ ગયા ને.
વાત પણ એ તો બાપડે સાચી રીત પછી શું કરી?
હા, એટલે તમે દસ જણા ઓછા કર્યા પણ દસ જણા વધાર્યા નહીં.
હે હા, પણ એ તો થાય, વાત કરો છો હજી.
ફૂમતા કાકા, તમે દસ જણા ના વધારી છે, પણ હાલ ખાલી હું ગમો ઓટો મારું ને, ગમો ઓટો મારું ખાલી તો પોત નવા દારૂડિયા પેદા કરું.
હવે હે હા હે અને
પોત નવા દારૂડિયા. હા, નવા દારૂડિયા તૈયાર થઈ દો મારા હંગાત, પણ પોત ભગત તૈયાર ના થાય.
એવું એમ?
હા,
પોચ નહીં પણ પચીસ ભગત હું કરી બતાવું. બોલો હડો, શું કેવું?
ના પચી નહીં, પચી નહીં, પોત પોત નવા ભગત તમે કરી બતાવો તો હું તમને માની દઉં કે તમે ભગત હાચા.
એવું એમ? હે આની કરી બતાવું તો
તો તમે ભગત હાચા કીધું તો ખરા. હાચા લ્યો.
એવું ને?
હા હાચા, હા લ્યો હતો.
હા તો આલજો વચન કછો તને હેડો.
પણ મારા હંગાત આપવું પડશે ભાઈ. તમે હમણાં કે હું એને ભક્તિ લઈ લીધી ને એને ઉપદેશ લઈ લીધો તો પછી ખોટું પડે.
ના ના, મારા હંગાત તમે લ્યો હેડો.
હા, તો એક શરત કે તમારી ભક્તિ લાઈન છે એટલે પહેલો મોકો હું તમને આલું, તમારે પહેલા જવાનું અને હોમલ્યો માણસ જો ઉપદેશ લેવા તૈયાર હોય તો પછી હું દારૂનું કહેવા નહીં જાઉં, બરોબર?
હે હવે હે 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 હે
અને ઉપદેશ લેવા તૈયાર ના હોય તો પછી હું દારૂની ઠેલી પકડાવા તો ગયો.
હા હા, કછો તને હેડો હેડો મારા હંગાત હેડો.
હવે ફૂમતા કાકા હોભળો મારી વાત કે વાઘુજીની કેવી વાત સાચી છે.
કેમ?
ફૂમતા કાકા હાર્યો કળિયુગ છે. અત્યારે તમે પોત દારૂડિયા તૈયાર કરવા ફરશો ને તો પોત દારૂડિયા તૈયાર થાય, પણ પોત ભક્તો ભક્તિ કરવા તૈયાર નહીં થાય.
હા મફુજી, હું તમને આજ કહું છું કે શું છે ખબર છે? અત્યારે અમે ફર્યા જો ચાર દારૂડિયા થયા પણ ભગત કોઈ તૈયાર ના થયો, તમે થયા ખાલી એક.
એટલે ફૂમતા કાકા ભક્તિ કરવી ને એ અધરી છે. આ સૃષ્ટિ રહી ને ખરેખર ધર્મ પર ટચી રહી છે.
હા
જે દાડે ધર્મનું પલડું નેચું નમી જાય ને એ દાડે વિનાશ થઈ જાય.
સાચી વાત, સાચી વાત છે. એટલે ટૂંકમાં એ કે ધર્મી ઓછા થઈ ગયા છે અને અધર્મી વધી ગયા છે. પણ મફુજી તમને કહું, આવું ને આવું રહે ને તો આ સૃષ્ટિનો એક દાડો વિનાશ તો છે જ.
હા, હવે ભૂમતા કાકા હોભળો મારી વાત કે વિનાશ ચોખ્ખો જોધર જેવો પડ્યો છે. હવે વાત કરો આપણા ગામની.
હવે
આપણા ગામમાં ભક્તો કેટલા હતા?
પછી હવે પંદર.
પચીસ હતા ને. હવે ભક્તો કેટલા રહ્યા છે? પંદર રહ્યા છે ને.
હા,
વાઘુજીની વાત કેવી સાચી છે કે જે હળવા રસ્તે દોરવા વાળા ઘણા માણસો મળશે અને સાચા રસ્તે દોરવા વાળો કોઈ નહીં મળે.
સાચી વાત છે.
આ કારણ એ રહ્યું છે.
હા
ના ભાઈ, અમે અડવા રસ્તા ન લઈ જાય ભાઈ, અમે તો શરત ઉપર આયા હતા.
સરહદ ઉપર આયા તો તમે દારૂ પીવા જ લઈ ગયા કે?
ના ભાઈ, તો આ ડાબડી મોટો શરત ઉપર આયા તો અમે નહીં આયા. આ તો મને મેણો મારતો હતો, તો મને આવરે થોડું જ્ઞાન સમજાયું હોત તો અમે ભગત થઈ ગયા હોત, ઉપદેશ લઈ લીધો હોત આટલી કલાક.
હા, એટલે તમને અઠવાડિયું બંધ દારૂ બંધ કરી અઠવાડિયું થયું છે તો તમે આવો રા અને ઉપદેશ લઈ લો.
હા, અને તારી પછી
માફુજી, મારી વાત સાંભળો. આ ડાબડી મોટો મને ચેટલાય હારું દોઢું બોલ્યો, તો પછી હું મને આવરે તમારે કોઈ સમજાય હોત, આવું જ્ઞાન આલ્યું હોત તો હું ઉપદેશ ના લઈ રહ્યો, પણ શરત ઉપર ઉતરી ગયો. આ તો શરત ઉપર ઉતર્યો
હા હા, આપણે શરત નહીં પાડવી, આપણે ભક્તિ કરીને બધી રીતે સમજાવ.
ને અમારે જોડે જો પૈસા છે ભાઈ, અમે પાવા પેલું બાસકુડું બાસકુડું ઘરની બહાર કે મારે નીકળવું નહીં તો બાસકુડાને મૂકી લે તને ઘેર આવીને આલી દાયો. મારે જો પૈસા દે તાલી આવું.
વાપરો મારી વાત કે આ પૃથ્વી ઉપર પાપનું પલડું હવે વધી ગયું છે અને એના કારણે આ બધી આફતો ચાલુ થઈ જાય છે.
એમ બાપુજી, હા,
ધરતીકંપ, પછી આ કોરોના, આવી આવી આફતો ચાલુ થઈ જાય છે.
આ વાવાઝોડા શેના લીધે આવે છે? આ ભક્તિ ઘટે છે, બરાબર છે?
હા,
પાપ વધી રહ્યું છે, ધર્મ ઘટી રહ્યું છે, એટલા માટે છે આ બધી આફતો આવે છે. હું
ભાઈ અમને તો બધી ખબર છે, એટલે તમે વહેલા હવેડા ચેતી જાય, અમે દારૂ બંધ ના કર્યો.
ફૂમતા કાકા હમણે વચમાં કોરોના આવ્યો એટલે કોરોના માતા કરીને એના દીવડા કરતા હતા.
હવે અને તારી પછી લોકો,
એ વખત ધર્મ જગાડ્યું હતું,
હા, જગાડ્યું તું ને આ વળિયા ઓછું થઈ ગયું લોકો તાણી ડાયો તો.
કેમ કે એને ભય હતો, ડર હતો, ખોફ હતો કે મરી જા.
કોઈ અમે દારૂ પીવાના હાટે કોઈ અજ્ઞાની નહીં, અમે જ્ઞાની છો, અમારું મોય જ્ઞાન છે.
હા, તમારામાં જ્ઞાન છે, અમારા કરથી વધારે છે.
તાણી અમન પાપની પુણ્યની અમન બધી ખબર પડે, કને પાપ કહેવાય કને ધર્મ કહેવાય બધી ખબર પડે.
હા,
તો પછી તમારી સતી હોય છે, તમે આટલું બધું જાણો છો તો હેજી વેજી તમે વાયરની કોટમ ચમ હેડો છો?
હે,
નહીં હેડતા અઠવાડિયાથી હેડવાનું બંધ કર્યું હવે.
મારી વાત સાંભળો. હો, બંધ કર્યું તમે હાડવાનું. હવે છે ને અમારા હંગા થાવરા તેમ
હા તે આવશે અમે હાલ
હવે ભૂમતા કાકા એની ચિંતા તમે ના કરો. આપણા ગામમાં કેટલા ભક્તો છે?
પંદર.
પંદર છે ને?
હે,
પંદર ના પચાસ કરવાની જવાબદારી મારી.
એવું એમ
હા હા,
હતર થયા, હાલ હતર થયા, આપણે બે થયા.
ના,
અત્યાર ને હો કરીને બતાડું. હવે હું
હમ
હત્તર નો આંકડો આપણે,
હો ભક્તો ભૂમતા કાકા આપણા ગામમાં કરીને બતાવું.
હા, બાકી હત્તર નો આંકડો આપણે નથી રાખવાનો.
ના તો કહું કે હતર તો થયા એમ, પંદર થી બે દોડો એટલે હતર થયા.
હા, અત્યારે ત્યાં હોભળો ભૂમતા કાકા, એક બીજી વાત કરું કે ભજનમાં તો હું ખાસ નહીં આવતો, પણ આપણા ગામમાં ભજનમાં જે ભક્તો છે ને એમાં થોડીક ઈર્ખા નજીકી વધી ગઈ છે.
હા, સાચી વાત. હે, હવે એ તો છે મફુજી, છે વાત,
તમે સારું ગાતા હોય તો ભૂમતા કાકા મને નહીં ગમતું હતું.
વાત સાચી છે. એવા છે હોય,
હા, આ એના કારણે મંડળ તૂટ્યું છે.
સાચી વાત છે. એના કારણે જ તૂટ્યું છે.
નકે આજ આપણા ગામમાં પચીએ પચી નું મંડળ હોત.
પછી નહીં વધારે હોત.
હા
હવે
ઈરે ઈરે મફુજી ચિયા ખબર છે?
હા
ઈરે ચિયા જે નહીં ગમતું ઈરે ચિયા મને ખબર છે ચિયા ખબર.
હા
ઈરા ખાલી હરખ થી ભક્તિ જોડાણા હોય, ખાલી હરખ કે અમે ભગત છે ભગત છે, ઈરા હરખીલા.
હા
હવે
અને જે મનથી જોડાણા હોય ને મનથી મનથી તો ગમે તે ભાઈ સારું ગાય કે ખોટું ગાય એને તો ભગવાનનું નામ લે છે તાણી.
હા હા એ વાત.
પણ અરે હરખ પદુડા હરખ પદુડા કહેવાય ઈરા.
એટલે વાઘુજી, મારે તો બધો અમુક અમુક મોણાને હાલે આબુ છે, બરાબર છે, પણ અમુક અમુક માણસો છે ને એના લીધે આપણે નથી આવતા. હવે
હવે ભૂમતા કાકા અભળો મારી વાત કે હવારે તમે નક્કી કરો કના ઘેર ભજન છે, અને એટલેથી હું શરૂઆત કરું છું.
હા, હવે
એટલે જો સુધી ભૂમતા કાકા હો ભગતનું મંડળ કરી ના મેલું ને એટલી ગળા ભજનમાં મારે આબુ નકામું છે.
બસ બસ.
અને હવે તો ભાઈ સરકારે જાહેરાત એવી કરી છે કે જે ગામમાં ભગત મંડળી હશે ને તો પાંચ હજાર મહિને સરકાર આલશે.
હવે પાંચ હજાર સરકાર કેમ આલતી છે?
આ બધું વસ્તુ લેવા ભાઈ, એક તારો લેવા, ઢોલકા લેવા, મંજીરા લેવા, વસ્તુ લેવા.
હા, તમારી કેવી વાત હાજી, વસ્તુ લેવાય આલે છે. ને એક બીજી વાત કે ધર્મ ના ઘટે એ માટે સરકાર પૈસા આલે છે.
હા, સાચી વાત છે. આ ધર્મનો કોટો નેસો ના થાય ને એના માટે આવે છે.
અને ફૂમતા કાકા એક વાત બીજી કે જે ગોમમાં ભગત મંડળ હશે ને એ ગોમ પર કોઈ દાડો કુદરતી રીતે આફત નહીં આવે.
હા, કુદરતી સંકટ કદી નહીં આવે.
એ તમારે જોઈ જોઈને જોવો તમે.
ખબર છે ભાઈ, બધી ખબર છે અમન. તાણે
ના ના, સાચી વાત છે. હવે મારે તો ભણો, તમે અમારા અંગાત હવે જોડાઈ ગયો, બરાબર?
હા તે અમે તો જોડાઈ જાય, અમન ભગત ભજન ગાતા નહીં આવડતા પણ મંજીરા વગાડશે હાલ.
અરે ભજન ગાતા શીખવાડશે અમે.
હા તે શીખવાડશો તો ગાહો પછી.
હા,
તમે તાર બેઠા બેઠા પોપટ ગોળી ભજન ગાઓ.
બસ બસ.
લે હડો ભૂમતા કાકા, આજે જ ભજન છે એટલે મુહૂર્ત થઈ જાય. હડો.
હા બાપુજી, મને તો ભણો, આ છે ને કણાજી ની ભજન રાખેલ નથી.
હવે ફૂમતા કાકા એક બીજી વાત કરું કે ખરેખર સોનાનો સૂરજ ઉગ્યો
હે ઉજો દેખાનો
અને ખરેખર લેખમાં વિધાતાના લખાય કે દારૂડિયો હેડ્યો ભજનમાં.
ભજનમાં વાત સાચી છે.
હે
પણ ઉભા ને ભલે બાપુજી, હજુ વાર છે, હજુ વાર છે.
હે
આપણે ખાઈને મોડા હેડ પર.
આ તો કશો વાંધો નહીં, હું ખાઈ લ્યો એટલી કડા.
હા, બરાબર છે. ખાઈને પછી તમે આવો.
હા, હવે વાપરી ફૂમતા કાકા, હું તો એમ જ કહું છું કે મારા ઘેર બે જણા તમે ખાઈ લો, આપણે ત્રણ જણા ખાઈ લે.
જો ને બાપુજી. હે મારે તો બધો છે ને ભોજન મારા ઘેર તૈયાર છે, એટલે એને બગાડાય નહીં, બગાડ ના કરાવડાય.
અને એક બીજી વાત કે એક ભગત થઈ ગયો, નવ્વાણું બાકી રહ્યા.
હે હા, થઈ ગયું, થઈ ગયું. નવ્વાણું બાકી રહ્યા, સાચી વાત
ફૂમતા કાકા ચિંતા ના કરતા, નવ્વાણું નવ્વાણું ભક્તિ લાઈને ચડાવવાની જવાબદારી મારી.
થાય.
હા.
નવ્વાણું બાકી રહ્યા છે પણ રથા.
હા, મારું પોંથો પાટણ. હા.